નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે થોડોક મારા શું છે, મજા નહોતી એટલે બોલવામાં થોડી તકલીફ પડે છે, એટલે થોડોક અવાજમાં ફેરફાર છે. તો બધા આજે છે ગુરુ પૂર્ણિમા, બધાને હાર્દિક શુભકામના. આપણે ખેડૂત મિત્રો, કોઈ પણ સબસ્ક્રાઈબર હોય, બધા એના ગુરુ હશે એવું માનું છું હું. તો ગુરુ પૂર્ણિમા બધાની હાર્દિક શુભકામના. અને બીજું એ કે આજની તારીખ અને વાર તમને કહી દઉં છું. આજનો વાર છે રવિવાર અને તારીખ છે 7 ઓલી 21 તારીખ, 7મો મહિનો 2024. તો આગળ આપણે બજાર ભાવના વિડીયો બતાવવાના છે. એ પહેલા તમને કહી દઉં કે ટમેટામાં અત્યારે સૌથી વધારે મોંઘું હોય તો ટમેટું, એટલે હાથમાં થોડાક રાખ્યા છે આપણે બતાવવા માટે. અત્યારે માર્કેટમાં સૌથી વધારે મોંઘી વસ્તુ હોય તો ટમેટા. પહેલા વધારે તમે જો શાકભાજી બધામાં મતલબમાં તેજી હતી, તો અત્યારે બીજા બધામાં મંદી જેવો માહોલ છે. પણ અત્યારે ટમેટો એવી વસ્તુ છે કે બધાનું બજેટ ખોરવાઈ જાય એવું. એ શબ્દ બોલવાની જરૂર એમ છે કે મારે અત્યારે કેવું, પણ આવનારા સમયમાં હું તમને કહે કે બજેટ કેમ ખોરવાય તમારું. કેમ કે જ્યારે ખેડૂતોની ડુંગળી પાકી ત્યારે બધાનું બજેટ ખોરવાઈ જાય છે. જ્યારે ટમેટામાં અત્યારે મતલબમાં કોઈનું બજેટ ખોરવાતું નથી. આ શબ્દ કોને કહેવા માંગુ છું એ જેને સમજવું એ સમજી લેશે. વધારે મારે અંદર ડીપમાં બીજો એ રોજનો આપણે એક મુદ્દો હશે વૃક્ષ વાવવા બાબતે. એટલા માટે મારે અત્યારે કેવું છું, કેમ કે હું રોજે 7 વાગે સાંજે વિડીયો આવશે, એમાં તમે મને કોઈ રિસ્પોન્સ, કોઈ જવાબ નથી આપતા, એટલે મારે કહેવું પડશે. અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં જેને વરસાદ હોય ઈ. કાલે લગભગ ઘણી જગ્યાએ વરસાદ છે, અમુક જગ્યાએ તો મતલબમાં હદને પાર વરસાદ છે અમુક જિલ્લામાં. અને બીજા રાજ્યમાંથી કોઈ ગુજરાતની બહારથી વિડીયો જોતો તો એ પણ હિન્દીમાં એની રીતે લખી શકે છે કે આ અમારે વરસાદ છે. અમુક એરિયામાં મતલબમાં રાજ્યમાં તો મેં કાલે તમને ઉદાહરણ આપ્યું કે મહારાષ્ટ્ર છે, મતલબ આપણે મુંબઈ વાળો એરિયા નાસિક, ત્યાં વૃક્ષનું પ્રમાણ વધારે છે, ત્યાં બધે મતલબ આ એક સરખો વરસાદ સાર્વત્રિક મતલબ આખા જિલ્લામાં હોય. અને આપણે અત્યારે અહીં જોઈશું સાર્વત્રિક વરસાદ નથી. એનું કારણ એમ છે કે આપણે વૃક્ષો નથી વાવ્યા એટલે. તો અત્યારે હજી જાગવાનો સમય છે. કાલે પણ સાંજે 7 વાગે મેં ઘણું તમને ડિટેલમાં કીધું, પણ અત્યારે ડિટેલમાં નથી જવું. હજી જાગવાનો સમય છે, જાગી જાજો તો જ તમને ફાયદો થશે, એટલા માટે કહું છું. તો વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં, હજી સમય મોડું નથી થયો. અડધું ચોમાસું અત્યારે પૂરું થવા આવ્યું છે એવું જ ગણાય. મતલબમાં ગણો તો કે છઠ્ઠા મહિનામાં વરસાદની શરૂઆત હોય તો આ વખતે લેટ છે વરસાદ. એને નક્ષત્ર પ્રમાણે તો નક્ષત્ર બધું બેસી જાય છે. આગાહી કરવા વાળા તો ગમે એવું બોલશે, એવું આપણે નથી જોવાનું કે એનું કામ છે રોજ આગાહી કરવાનું. કેટલા વાગી ગયા, કેટલા નક્ષત્રને ખબર નથી. તો વૃક્ષ વાવવા જરૂરી છે. અડધું ચોમાસું ગયું, અડધું ચોમાસું બાકી છે એવું મારું અનુમાન છે. બાકી છે, તમને લાગે છે હું ખોટું બોલશો તો તમે લખી શકો છો, મને કોઈ વાંધો નથી. કેમ કે આપણે કોઈ હવામાનને એવું કોઈ જાણતા નથી. આપણે જૂની પેઢી પ્રમાણે, જૂની રૂટી પ્રમાણે હાલીએ છીએ. વૃક્ષ વાવેલા છે, ટાઈમે વરસાદ થાય, મને એટલી ખબર છે. વધારે મારે કેવું નથી. મળીશું આગળ લાઈવ હરાજી સાથે. આ રીંગણાના 7 રૂપિયાના કિલો, 7 રૂપિયાના કિલો રીંગણા, 7 રૂપિયા. 7 રૂપિયાના કિલો રીંગણા.
તાજળિયાની જોડી 5 રૂપિયા. એક જોડીના 5 રૂપિયા.
તાંજળીઓ 5 5 5 રૂપિયા, ખાલી 5 રૂપિયા. હાલો, ઓલા ભાઈનો માલ ક્યાં પીડ્યો? ઓલા ભાઈનો માલ ક્યાં પીડ્યો?
તાજળિયાની જોડી 5 રૂપિયા.
ઓલા ભાઈનો
સફેદ ગોટા 7 રૂપિયાના કિલો.
વિનુભાઈ નાગજી નાનજીભાઈ દેવલી.
મોરપીસ રીંગણા 5 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા 5 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા. મોરપીસ રીંગણા 5 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા જેવા રીંગણા એવા ભાવ. હાલો, 5 રૂપિયાના કિલો મોરપીસ. 5 રૂપિયા. આ રીંગણા 7 રૂપિયાના કિલો. આ રીંગણાના 7 રૂપિયાના કિલો. 7 રૂપિયા. 7 રૂપિયાના કિલો. સફેદ ગોટા 6 રૂપિયાના કિલો. સફેદ ગોટા 6 રૂપિયાના કિલો. આ રીંગણા 5 રૂપિયા. મોરપીસ. મોરપીસ 5 રૂપિયા. સફેદ ગોટા 6 રૂપિયાના કિલો. 6 રૂપિયા આવડા. સફેદ ગોટા 6 રૂપિયાના કિલો.
સફેદ ગોટા 6 રૂપિયાના કિલો, 6 રૂપિયા સફેદ ગોટા, 6 રૂપિયાના કિલો સફેદ ગોટા. આ વાલોળ 80 રૂપિયાની કિલો, 80 રૂપિયા, 80 રૂપિયાની કિલો. 20 રૂપિયાનો કિલો ભીંડો.
60 રૂપિયા બોલરમાં.
60 રૂપિયાના કિલો બોલર મરચા.
શેરડીએ 60 ના કિલો.
આ પણ 60 રૂપિયાના કિલો. શેરડિયા મરચા 60 રૂપિયા, બોલર 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો. કારેલા આવેલા છે માર્કેટમાં, 30 રૂપિયાના કિલો. જેવા કારેલા એવા ભાવ, 30 રૂપિયા.
હા,
મોરપીસ રીંગણા 5 રૂપિયાના કિલો,
એલા ભાઈ ઓહો છે, હવે તમે બંધ કરો ને હવે બા.
5 રૂપિયાના કિલો મોરપીસ.
હા, આટા કાઢી નાખે હવે.
મોરપીસ રીંગણા 5 રૂપિયાના કિલો, 5 રૂપિયા મોરપીસ, 5 રૂપિયાના કિલો આ મોરપીસ. 5 રૂપિયાના કિલો આ મોરપીસ. 5 રૂપિયાના કિલો, 5 રૂપિયાના કિલો.
5 રૂપિયાના કિલો.
આવો જાઓ જાઓ જાઓ. ટેકો કરો, ટેકો કરો ભાઈ, ટેકો કરો.
મોરપીસ રીંગણા 5 રૂપિયાના કિલો.
હાલો, વજન બોલો. હાલો, ઉઠાવો.
5 રૂપિયાના કિલો, 5 રૂપિયા મોરપીસ રીંગણા. સફેદ ગોટા 6 રૂપિયાના કિલો. સફેદ ગોટા 6 રૂપિયા. સફેદ ગોટા. 5 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 5 રૂપિયા. 5 રૂપિયાના કિલો મોરપીસ, મોરપીસ રીંગણા 5 રૂપિયાના કિલો. સફેદ ગોટા 6 રૂપિયાના કિલો. સફેદ ગોટા 6 રૂપિયાના કિલો.
અહીં મૂકી દો હોય ને.
5 રૂપિયાના કિલો, 5 રૂપિયા. ઓળાના રીંગણા 5 રૂપિયાના કિલો. ઓળાના રીંગણા, ઓળાના રીંગણા. માર્કેટમાં પાલક આવેલો છે. પાલકની જોડી 6 થી 7 રૂપિયાની એક જોડી આવે છે. આ જોડીના 7 રૂપિયા. પાલક 7 રૂપિયાની એક જોડી. પાપડી આવેલી છે માર્કેટમાં 70 રૂપિયાની કિલો, 70 રૂપિયાની કિલો પાપડી. જેવી પાપડી એવા ભાવ, સારી હોય તો વધારે ભાવ આવે. આ ગવાર છે એ 30 રૂપિયાનો કિલો, 30 રૂપિયા. આ ગવારના 30 રૂપિયા.
30 રૂપિયાના કિલો ગુવાર. કોબી આવેલી છે માર્કેટમાં એક નંબર, 30 રૂપિયાની કિલો. જેવી કોબી એવા ભાવ.
35, 35, 30 નહીં.
35 રૂપિયાની કિલો. આ કોબી 35 રૂપિયાની કિલો.
આ કેટલો છે રીંગણા?
માર્કેટમાં વટાણા સોળા આવે છે, આવ્યા છે પેપ્સી ટાઈપ, પેપ્સી સોળા 140 રૂપિયાના કિલો. વટાણા સોળા નવી આઈટમ.
કેટલા વધે છે કારેલા? હજી લાંબાના બાકી છે.
ફ્લાવર આવેલો છે માર્કેટમાં 80 રૂપિયાનો કિલો. જેવો ફ્લેવર એવો ભાવ, 80 રૂપિયાનો કિલો. આ નવું તો આવેલું છે માર્કેટમાં, બેંગ્લોર વેરાયટી કહેવાય. આદુ નવું 90 રૂપિયાનું કિલો. આદુના 90 રૂપિયા. આ જૂનું આદુ છે, જૂનું આદુ 130 થી લઈને 40, 140 રૂપિયાનું કિલો. ગાજર 30 રૂપિયાના કિલો, 30 રૂપિયાના કિલો. 80 રૂપિયાની કિલો કોથમરી, 80 રૂપિયા. લસણ એમપી શું ભાવ છે એનો? 170 રૂપિયાનો કિલો લસણ, 170 રૂપિયાનો કિલો એમપી લસણ, દેશી નથી. G4 મરસા 80 રૂપિયાના કિલો. G4 80. 80 રૂપિયાના કિલો. સુરણ 80 રૂપિયાનું કિલો, 80 રૂપિયા સુરણ.
આજે ટમેટામાં ફૂલ તેજી, 90 રૂપિયાના કિલો. માર્કેટમાં અત્યારે સૌથી વધારે મોંઘી વસ્તુ હોય તો ટમેટા.
અને અહીંયા એક જ ઠેકાણા છે આજે, આ કોઈ માર્કેટમાં નથી.
90 રૂપિયાના કિલો બેંગ્લોર ટમેટું. અત્યારે સૌથી વધારે તેજી હોય તો ટમેટા. 90 રૂપિયાના કિલો ટમેટા, જેવા ટમેટા એવા ભાવ. એક નંબર ટમેટું. મેથી
5ની 6ની જોડી.
6 રૂપિયાની એક જોડી મેથીની જોડી, 6 રૂપિયા. 6 રૂપિયાની એક જોડી. સરીગવો સારામાં સારી ક્વોલિટી વાળો એના 90 રૂપિયાનો કિલો. 90 રૂપિયા સરીગવો, 90 રૂપિયાનો કિલો. કોથમરી 70 રૂપિયાની કિલો. જેવી કોથમરી એવા ભાવ. 70 રૂપિયાની કિલો કોથમરી, 70 રૂપિયા. આ કોથમરી 70 રૂપિયાની કિલો. માર્કેટમાં જ મકાઈ આવી છે અમેરિકન, 20 રૂપિયાથી લઈને 25 રૂપિયાની કિલો. જેવી મકાઈ એવા ભાવ. અમેરિકન મકાઈ 20થી લઈને 25 રૂપિયા. ટિંડોરાનું શું છે?
હા, ટીંડોરા 50 રૂપિયા.
50 રૂપિયાના કિલો, 50 રૂપિયાના કિલો ટિંડોરા.
દેશી દેશી.
માર્કેટમાં લીલી ડુંગળી આવી છે. લીલી ડુંગળી 50 રૂપિયાની કિલો. જેવી ડુંગળી એવા ભાવ. 50 રૂપિયાની કિલો લીલી ડુંગળી. 50 રૂપિયા.
50 50. તુરિયા 40.
આ તુરિયાના 40 રૂપિયાના કિલો. જેવા તુરિયા એવા ભાવ. 40 રૂપિયા તુરિયાના.
દૂધી 10 રૂપિયાની કિલો, 10 રૂપિયાની કિલો દૂધી. ભીંડામાં શું છે?
ભીંડાનો ભાવ શું છે?
20 રૂપિયાનો કિલો ભીંડો. જેવો ભીંડો એવા ભાવ. 20 રૂપિયાનો કિલો છે આ ભીંડો. 20 રૂપિયાનો કિલો ભીંડો.
50ના કિલો, 50ના કિલો આજે. 100 વાળાના 50 રૂપિયા ભાવ ઘટાડો આવ્યો મરચામાં.
કયું મરચું છે આ?
દેશી, દેશી.
દેશી શેરડીઓ.
હા, દેશી શેરડીઓ આજે અડધા ભાવમાં મળશે.
50 રૂપિયાના કિલો.
બોલો, 70 રૂપિયા.
70 રૂપિયાના કિલો બોલર મરચા.